સુરતમાં શિક્ષણને શર્મસાર કરતો કિસ્સો સામે આવ્યો છે. સુરતના લિંબાયત વિસ્તારના કોચિંગ ક્લાસીસના શિક્ષકે ભણવા આવતી પંદર વર્ષની વિદ્યાર્થીની સાથે અડપલા કર્યા હતા. વહેલી સવારે શિક્ષકે વિદ્યાર્થીનીને ક્લાસીસમાં બોલાવી અડપલા કર્યા હતા. વિદ્યાર્થીનીએ આ વાતની જાણ પરિવારને કરતા પરિવારે શિક્ષક વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. સુરતના લિંબાયત વિસ્તારમાં સંજયનગર સર્કલ પાસે ટ્યુશન ક્લાસીસ ચાલે છે. ક્લાસીસમાં અનેક વિદ્યાર્થીનીઓ ભણવા માટે આવે છે. ક્લાસીસના શિક્ષક લલિત સોનારે વહેલી સવારે એક વિદ્યાર્થીનીને ભણવા માટે બોલાવી તેને સોફા પર સુવડાવી શારીરિક અડપલા કર્યા હતા. આવું અપકૃત્ય કરતા વિદ્યાર્થીની ડરી ગઈ હતી અને ઝડપથી ત્યાંથી નીકળી પરિવાર પાસે પહોંચી હતી અને આખી ઘટના પરિવારને જણાવી હતી, જેથી પરિવારે આ બાબતે લિંબાયત પોલીસ મથકમાં શિક્ષક વિરુદ્ધ ફરિયાદ કરી હતી. પોલીસે ગણતરીના કલાકોમાં શિક્ષક લલિત સોનારાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
લિંબાયતમાં ફરિયાદ દાખલ થઈ છે, કઈ રીતે ફરિયાદ છે, કઈ રીતે તપાસ, કઈ રીતે આરોપીની ધરપકડ?
અ, સુરત શહેરના લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક બનાવ બન્યો હતો. આ બનાવ અનુસંધાને અ, જે બેન છે એમણે આવી અને પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદમાં બેને હકીકત એવી દ- દર્શાવી છે કે એમની જે દીકરી છે, જે પંદર વર્ષ ને પાંચ મહિનાની છે, એ દીકરી અ, જે જગ્યાએ કોચિંગ જતી હતી એના કોચિંગના જે ટીચર હતા એના દ્વારા દીકરીની છેડતી કરવામાં આવી હતી. આ બાબતને લઈ અ, પોલીસે તપાસ શરૂ કરી હતી. પહેલાં એફઆઈઆર નોંધી અને ત્યારબાદ જે આગળની કાર્યવાહી કરવાની આવે એ કરવામાં આવી હતી. અ, જે ઘટના છે એમાં દીકરીએ એવું જણાવ્યું કે અ, ગઈ પંદર તારીખે આ દીકરી સાથે આ જે વ્યક્તિ છે અ, આરોપી, એણે અ, થોડીક એમના સાથે અ, છેડખાની કરી હતી. છેડખાની કર્યા પહેલાં પણ અગાઉ પણ આવો જ પ્રકારનો બનાવ બન્યો હતો અને એ પ્રકારે દીકરીએ એવું પણ જણાવ્યું કે ગઈ પ- જાન્યુઆરીમાં પણ આ જે કોચિંગ જે ટીચર છે એના એણે આ દીકરી સાથે અ, બહારે ગયા હતા ત્યારે પણ છેડતીનો અ, હરકત કરી હતી. હકીકત અ, પોલીસને જે જાણવા મળી છે એમાં એવું પણ જાણવા મળ્યું છે કે જે દીકરી છે એને અ, પહેલાં પોતે દસમા ધોરણ પછી આર્ટ્સ રાખવા માટે એ ટીચરને ફોન કર્યો હતો અને ટીચરે એને જણાવ્યું કે અ, તું કોમર્સ રાખ, હું તને કોમર્સનું કોચિંગ પણ આપીશ. એ પ્રકારે એણે આ દીકરીને અ, પોતાની અલગ સ્ટ્રીમ પણ બદલાવવામાં એને આ- આવી રીતના મિસગાઈડ કરી હતી.
સર, કેટલી ગંભીરતા છે ઘટનાને લઈને, કઈ રીતે તપાસ?
અ, ખૂબ જ સંવેદનશીલ અ, બાબત છે આ અને નાની દીકરી છે એની સાથે આ ઘટના બની છે, કેમ કે જે ટીચર પાસે એ ભણવા જતી હતી અને એણે એને પહેલાં તો મિસગાઈડ કર્યો અને મિસગાઈડ કરીને એને પોતાને ત્યાં અ, કોમર્સમાં એડમિશન લેવડાવીને પોતાને ત્યાં કોચિંગ માટે બોલાવેલ અને કોચિંગમાં આ પ્રકારની હરકત કરી છે. દીકરીની ઉંમર નાની છે એટલે અમે અ, ખૂબ જ સંવેદનશીલતાપૂર્વક આ તપાસ કરી રહ્યા છીએ અને જે આરોપી છે એને અરેસ્ટ કરી લેવામાં આવેલ છે અને આગળની જે કાર્યવાહી હોય એ કરવામાં આવી રહેલ છે.
આ શિક્ષક દ્વારા અન્ય કોઈ વિદ્યાર્થી સાથે કોઈ આવું કર્યું ગયું?
આ બાબતે પણ અમે તપાસ કરી રહ્યા છીએ. અન્ય કોઈ પણ ભોગ બનનાર હશે તો અમે ચોક્કસ એના અ, અનુસંધાને પણ જે પણ એવિડન્સ મળશે એ મુજબ આગળની કાર્યવાહી કરીશું.